મહેસાણા કલેક્ટર શ્રીના માધ્યમથી સમગ્ર ગુજરાતની સરકારને કહેવા માંગીએ છીએ કે તમારામાં શરમ લાજનો છાંટો બચ્યો હોય તો મહેરબાની કરીને હવે તો ગુજરાતમાં દારૂ જુગારને ને બંધ કરાવો ગુજરાતની શાળા કોલેજ યુનિવર્સિટી ને હોસ્ટેલ સુધી આ ડ્રગ્સનું નું દુષણ પહોંચી ગયું આનંદીબેન પટેલ અને વિજય રૂપાણીની સરકાર દરમિયાન પણ આટલું ડ્રગ્સ નહોતું પણ આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારમાં એમના શાસનમાં ગુજરાતના દરિયા કાંઠે ખાલી અદાણીના ટ્રસ્ટ પર પોર્ટ પરથી મળ્યું અલગ ગુજરાતના દરિયા કાંઠે બોંતેર હજાર કરોડનું ટ્રક્સ મળ્યું છે એવા ભયંકર કિસ્સા સામે આવી રહ્યા છે વાવ થરાત સુઈ ગામમાં કે જ્યારે ડ્રગ્સ ન મળે ત્યારે માણસો ડેસ્પરેશનમાં તલબ લાગવાના કારણે નર્મદાની કેનાલમાં પડીને આત્મવિલોપન કરે છે કોરોનાના સમયમાં ડ્રગ્સના બંધાણીઓને જ્યારે ડ્રગ્સ નહોતું મળતું ત્યારે ગળે ફાંસો ખાતા હતા તો સવાલ પૂછવા માંગીએ છીએ કે કયો મંત્રી છે જે ગુજરાતની યુવા પેઢીની રક્તવાહિનીઓમાં ડ્રગ્સને ઘુસાડી રહ્યો છે જે પણ મંત્રી કોટણખાના જુગાર દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ મંત્રી અમારે મન ગુજરાતનો અને ભારતનો ગદ્દાર છે અમે ટૂંક સમયમાં હેલ્પલાઇન લોન્ચ કરવાના છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરીએ છીએ કે કોઈ પણ જિલ્લો હોય કોઈ પણ તાલુકો હોય શહેરનો કોઈ પણ મોલ્લો હોય તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સુધી માહિતી પહોંચાડો વિડીયો બનાવીને અમારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ પર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર અમને ટેગ કરો તમારી અરજી આવેદનપત્રો અને કોંગ્રેસ પક્ષના બાર ધારાસભ્યોની ગેરીબેન છે અમારા સુધી પહોંચાડો વિરોધ પક્ષના નેતા સુધી પહોંચાડો આ ફક્ત જન આક્રોશ રેલી પૂરતો કાર્યક્રમ નથી તમે જોશો મહિનાઓના મહિનાઓ અને વર્ષોના વર્ષો સુધી અમે આ મુદ્દે લડવાના કટિબદ્ધ છીએ પણ આશા રાખીએ કે વર્ષો સુધી આ ડ્રગ્સનું દૂષણ જીવતું ન રહે અને અમારે વર્ષો સુધી લડવું ન પડે રાજ્યની સરકાર આજે ચિંતન શિબિર કરવા વલસાડમાં બેઠી છે માનની મુખ્યમંત્રી ચિંતન શિબિરમાંથી ઊભા થાય અને તરત ગુજરાતની જનતા સમક્ષ રોડ મેપ અને બ્લુ રજૂ કરે કે કઈ રીતે ગુજરાતમાંથી ડ્રગ્સ ને નાબૂદ કરવામાં આવી છે પોલીસ પરિવાર બાબતે મારી પોઝિશન બહુ સ્પષ્ટ છે જે પર પ્રમાણિક નિષ્ઠાવાન નોન કરપ્ટ પોલીસ કર્મીઓ ગુજરાત અને દેશ માટે પોતાની ફરજ બજાવી રહ્યા છે એમને હું વંદન કરું છું એમને હું સેલ્યુટ કરું છું નાના પોલીસ કર્મચારીઓ માટે સતત વિધાનસભાનું મંચ હોય કે મીડિયાના માધ્યમથી બોલતો લખતો ને લડતો આવ્યો છું પણ જે માણસ ભ્રષ્ટાચારની વૃત્તિમાં વ્યાપક હોય જે લાંચીઓ હોય અને દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાતો હોય ગઈકાલે પણ કહેતો તો આજે પણ કહું છું એના પટ્ટા ઉતરી જવા જોઈએ કે ધારાસભ્યો હોય સંસદ સભ્યો હોય મંત્રી હોય આઈએસ હોય આઈપીએસ હોય કે મીડિયા હોય જે પણ ખોટું કરે તમારા અને મારા સહિત એ ભોગવે